મિત્રો, ભાવનગરનો પહેલો બ્લોગર મિલન રાવલ ચોર્યાસી. હા ગાઈસ, બરોબર સાંભળ્યું છે. હું ભાવનગરથી ગાડી લઈને જાઉં છું ફેમિલીની સાથે ભાવનગરથી તિરુપતિ બાલાજી. પાંચ હજાર કિલોમીટરની આ સફર થવાની છે. બધી જ જગ્યા એક્સપ્લોર કરતો કરતો જાઉં છું. તમને પણ બધી વસ્તુ બતાવીશ, બધી જ જગ્યા બતાવીશ. હા ગાઈસ, આજ આ બ્લોગ જોવા માટે પહેલાં સબસ્ક્રાઈબ કરો, પછી વિડીયો જુઓ. તો ઝૂમાંથી સીધા NTR ગાર્ડન આવી ગયો છું અને અહીંયા આપણે મસ્ત મજાનું એક્સપ્લોર કરવાનું છે. રાતના વાગી ગયા છે સાડા સાત અને અહીંયા આપણે કંઈક નાસ્તો પાણી કરશું અને બાળકોને જે રાઇડ્સમાં બેસવું એને મેળામાં લઈ જઈશું. ગાર્ડન બહુ ફેમસ છે, NTR ગાર્ડન્સ, તમે કદાચ નામ સાંભળ્યું હશે. તો ફાઇનલી હું હૈદરાબાદની અંદર NTR ગાર્ડન પહોંચી ગયો છું. ફાઇનલી મિત્રો, NTR ગાર્ડનમાં એન્ટ્રી થઈ ગઈ છે. મસ્ત મજાનું NTR ગાર્ડન તમે જોઈ શકો છો. ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ લેવલ. જો guys, N T R garden, oh my God, વાવ. અને ફાઇનલી ચેક ઇન થઈ ગયું છે. અહીંયાથી મોરિયન મારી સાથે છે, પૂનમ વિરાંશ આવે છે. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ પાંચ એવા કંઈક સ્ટ્રક્ચરવાળા બનાવ્યા છે. ફાઇનલી એન્ટ્રી અંદર થઈ ગઈ છે. તો ચાલો ગાઈઝ, એક્સપ્લોર કરીએ. મિત્રો, અહીંયાથી એન્ટ્રી થઈ રહી છે અંદર જવા માટે. તો મિત્રો, NTR ગાર્ડનમાં એન્ટ્રી થઈ રહી છે આપણી ફાઇનલી. તો ચાલો ગાઈઝ, કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આ NTR ગાર્ડનનું એન્ટ્રન્સ છે અને હવે એન્ટ્રન્સથી હવે જાશું અંદર ગાર્ડનની તરફ. જો પ્લેન જાય છે guys, plane Hyderabad to Bombay, Delhi. વાવ, NTR ગાર્ડનની અંદર એટલું છે બહુ કહેવાય ને પબ્લિક છે આપણે, ગજબ લેવલ ગાઈસ. ઓ ભાઈ સાહેબ, જો ભાઈ, વાવ. અને ગાઈસ, ફૂલ ફેમિલી સાથે આવ્યા છે. તમે જો બાળકો અહીંયા એન્જોય કરી રહ્યા છે. ઓ ભાઈ સાહેબ, બહુ મજા આવી રહી છે. હા હા, ઠંડો પવન આવે છે, ઠંડો પવન આવે છે. આ છે NTR ગાર્ડન. અમે આવ્યા છે વિઝિટ કરવા NTR ગાર્ડનનું. અહીંયા આ પ્રમાણે કંઈક મેળો પણ છે ગાઈસ. અને હવે NTR ગાર્ડન બહુ મોટું છે ભાઈ, બહુ મોટું છે. બાળકોને લઈને અવાય એવી જગ્યા છે. લાઇટિંગનો થોડુંક ઇસ્યુ છે NTR ગાર્ડનમાં, પણ વર્થ it છે, બાળકોને લઈને અવાય એવી જગ્યા છે. ઓ ભાઈ સાહેબ, અહીંયા ટિકિટ કાઉન્ટર છે અને આમાં જવા માટે સો રૂપિયાની ટિકિટ છે ગાઈસ. અને અહીંયા બહાર નીકળે જો અહીંયા પાણીવાળું વોટર પાર્કમાં જે રાઇડ્સ હોય છે ને એ રાઇડ છે, પણ કંઈક અલગ રીતે બનાવી છે ને જો વાહ. જતા ખબર પડી કે ગાઈસ એટલી બધી કોઈ રાઇડ છે નહીં. જેટલી રાઇડ છે ને એ એ બધી સો રૂપિયા ને દોઢસો રૂપિયા ને એંસી રૂપિયા ને એવી રાઇડ છે. પણ એમાં નાના બાળકો ન બેસી શકે, મોટા મોટા બાળકોને બેસાડવા પડે. વર્થ it છે. પણ આંબેડકરજી છે, આંબેડકરજી.
અને એટલું ટ્રાફિક છે, ક્રાઉડ કહેવાય ને આપણે, ક્રાઉડ એટલું બધું છે ગાઈસ. ચાલો આગળ મળીએ. NTR ગાર્ડનની બહારનો નજારો. બહાર આવી ગયા અમે અને બહાર કંઈક આવું મસ્ત મજાનું. સાચું કહેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી કે નથી કરી કમેન્ટમાં જણાવો મને. જો સબસ્ક્રાઈબ કરી હોય ને તો હર હર મહાદેવ લખી દો. જય શ્રી રામ.
Two hours later.
તો ચાલો મિત્રો, હૈદરાબાદની અંદર કામત હોટલની અંદર આવી ગયા છીએ, પ્યોર વેજ કામત હોટલ. અને આપણે અહીંયા મંગાવ્યું છે Hyderabadi biryani guys, pure veg Hyderabadi biryani. Maurya માટે મસ્ત મસાલા મૈસૂર ઢોસા અને બધી જ વસ્તુ આવી ગઈ છે ગાઈસ. અહીંયાનું food બહુ ટેસ્ટી છે ગાઈસ અને મોઢામાં પાણી આવી રહ્યું છે. ચાલો ડિનર કરી લઈએ. અહીંયા સુધી તમે બ્લોગ જોયો છે તો ખૂબ ખૂબ આભાર. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. જો તમને અમારો બ્લોગ જો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye. મિત્રો, દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે મિત્રો. કેટલા? દસ હજાર સબસ્ક્રાઈબર. તમારા સપોર્ટની ખાસ જરૂર છે. જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરો.